કામરેજ 84 ટોલ નાકા પર સ્થાનિક વાહન ચાલકોને ટોલ મુક્ત કરવામાં આવે તેવી માંગ સાથે કામરેજ કોંગ્રેસ સમિતિ દ્વારા કામરેજ પ્રાંતને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કામરેજના જાહેર રસ્તાઓ પર નારા લગાવતા જતા આ લોકો કામરેજ કોંગ્રેસ સમિતિના કાર્યકરો છે. કામરેજ તાલુકામાંથી નેશનલ હાઈવે 48 પસાર થાય છે અને 84 નજીક નેશનલ હાઈવે 48 પર ટોલ બૂથ કાર્યરત છે. વર્ષોથી કાર્યરત ટોલ બૂથની સમય મર્યાદા પૂર્ણ થવા છતાં ટોલ સંચાલકો દ્વારા સતત ટોલમાં વધારો કરવામાં આવતો હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. સુરત જિલ્લામાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોવાથી સ્થાનિક વાહનો દિવસમાં સતત અવરજવર કરતા હોય તેમની પાસે વારંવાર ટોલ ઉઘરાવવામાં આવે છે. એ ટોલ બંધ થવાની માંગ સાથે કામરેજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે કામરેજ બ્રિજની બંને તરફ સર્વિસ રોડની અધૂરી કામગીરી પણ કરવામાં આવતી નથી, તેમજ સ્થાનિક વાહન ચાલકો સાથે ટોલ કર્મચારી દાદાગીરી કરતા હોય છે, જે મુદ્દે પણ રજૂઆત કરવામાં આવી હતી.
વાત છે ને, એ તો નીતિ વિષયક નિર્ણય છે, એટલે કલેક્ટર સાહેબને આપણે મોકલી દઈએ.
અને 2014માં સાહેબ આ ટોલ આખો રદ થઈ ગયો છે. થતું હોય, તમારી કાયદામાં આવતું હોય તે અમને થોડી રાહત આપો સાહેબ. આપ અમારા રાજા છો, આપ કલેક્ટર છો સાહેબ.
નેશનલ હાઈવે 48 પર જે ડાયવર્ઝન છે અને એક્સપ્રેસ વે ઉપર જે ડાયવર્ઝન કરવામાં આવેલું છે, એમાં જે ટોલની વસૂલાત બાબતે અત્રે આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. સાથે સાથે નેશનલ હાઈવે ના અમુક જગ્યાએ મેન્ટેનન્સના પણ પ્રશ્નો છે, એમની પણ રજૂઆત કરવામાં આવી છે. આ બધી જે રજૂઆતો છે એ સક્ષમ કક્ષાએ પહોંચાડવામાં આવશે અને શક્ય એટલી ઝડપથી એમનું નિરાકરણ કરવામાં
ટોલ ટેક્સના વિરોધમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં તમામ અવર જવર નાના લોકલ જે વાહનો છે, જે ટેમ્પા ધારકો છે, જે રિક્ષા નાની મોટી મોટી રિક્ષાઓ જે ધારકો છે, એના માટે ટોલ જબરજસ્તીને ઈરાદાપૂર્વક ધમાલ કરીને લેવામાં આવે છે અને એ લોકો જો પોતાની કાયદાકીય રજૂઆત કરે તો એ લોકોના પર ખોટા કેસ કરવામાં આવે છે. આ રસ્તો બરાબર તો છે જ નહીં. ઉંબેર સુધી કે તમે ત્યાં સુધી જાઓ, એકદમ રસ્તા ખરાબ છે અને આ લોકલ પબ્લિકને ટોલમાંથી મુક્તિ મળવી જોઈએ. લોકલ પબ્લિક 10 કિલોમીટરનો એરિયો છે, એમાં મુક્તિ થવી જોઈએ, કારણ કે 14 વર્ષનો એ લોકોનો કોન્ટ્રાક્ટ હતો અને 14 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો છે અને 14 વર્ષ પછી હવે એ લોકો મેન્ટેનન્સ માટે અડધો ટોલ લઈ શકે, પણ અડધો ટોલ નથી લેતા, ઉલટો ટોલમાં વધારો જ કરતા જાય છે અને ગરીબ માણસો પર સરકાર બોજો નાખતી જાય છે. આ બોજાનો ભાર હવે લોકો ઉચકી શકે તેવી પરિસ્થિતિ નથી. આજે 500 લોકો બહાર આવ્યા છે, કાલે 1000 લોકો બહાર આવશે અને કાલે 5000 લોકો પણ આ વિરોધમાં બહાર આવશે એવી અમારી ચીમકી છે. અને તાત્કાલિક ધોરણે લોકલ પબ્લિકનો ટોલ બંધ નહીં કરો તો અમે જ્વલંત આંદોલન કરવાના છીએ.
એક જ મિનિટ.